સામાન્ય રીતે તમે ઉનાળુ વેકેશન કે દિવાળી વેકેશન સાંભળ્યું હશે, પરંતુ ક્યારેય હોળી વેકેશન સાંભળ્યું છે? તો તમારો જવાબ હશે ના. પરંતુ આ વેકેશન ડીસા માર્કેટ યાર્ડમાં રાખવામાં આવે છે. રાજસ્થાનને અડીને આવેલા ડીસા માર્કેટ યાર્ડમાં રાજસ્થાનથી મજૂરો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોવાને લીધે હોળીના તહેવારે આ મજૂરો તેમના વતન જતા રહેવા હોવાને લીધે ડીસા માર્કેટ યાર્ડમાં હોળીના તહેવારે મિની વેકેશન જાહેરાત કરવામાં આવે છે. રાજસ્થાનના મારવાડમાં એક કહેવત છે કે દિવાળી તો અટેકટે પણ હોળી તો ઘરે. એટલે કે દિવાળી તો ગમે ત્યાં ઉજવી શકાય, પરંતુ હોળીનો તહેવાર તો વતનમાં જ પોતાના પરિવાર સાથે ઘરે જ રહીને ઉજવવામાં આવે છે. અને દર વર્ષે હોળીના તહેવારે રાજસ્થાનના લોકો ધંધાર્થે દેશ વિદેશથી પરત રાજસ્થાન પહોંચે છે. ત્યારે ડીસા ખાતે આવેલા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે પણ મોટાભાગના મજૂરો અને હમાલો રાજસ્થાનથી આવતા હોય છે અને હોળી ધૂળેટીના તહેવાર પર પોતાના વતન પહોંચી જતા હોવાને કારણે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં કામગીરી બંધ થતી હોય છે. જેને પગલે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની રચના થઈ ત્યારથી હોળી ધૂળેટીના તહેવાર પર 7 દિવસનું મિની વેકેશન રાખવામાં આવે છે. આ વર્ષે પણ હોળીનો તહેવાર નજીક આવી રહ્યો હોવાને લીધે ડીસા માર્કેટ યાર્ડ દ્વારા આગામી 13 માર્ચથી 21 માર્ચ સુધી હોળીના વેકેશનની જાહેરાત કરવામાં આવી છે.
ડીસા માર્કેટ યાર્ડમાં મહદઅંશે રાજસ્થાન રાજ્યના મજૂરો અહીંયા આગળ મજૂરી તોલાટ હમાલનું કામ કરતા હોય. માર્કેટ યાર્ડનું કામકાજ આગામી હોળીના તહેવારોને અનુલક્ષી તારીખ 13/3થી 21/3 સુધી હોળી ધૂળેટીના તહેવારો નિમિત્તે બંધ રહેશે અને 22/3/25ને શનિવારથી રાબેતા મુજબ કાર્યરત થશે. ડીસા માર્કેટ યાર્ડની અંદર મહત્તમ મજૂરો જે લગભગ 80થી 90% જે મજૂરો છે એ રાજસ્થાન રાજ્યમાં છે અને રાજસ્થાન રાજ્યનામાં હોળીનો તહેવારનું ખૂબ જ મહત્ત્વ હોય. ડીસા માર્કેટ યાર્ડનું કામકાજ વર્ષોની પરંપરા મુજબ લગભગ હોળીના તહેવારથી કરી અને સાતમ સુધી માર્કેટ યાર્ડ સદંતર બંધ છે. આખા રાજ્યની અંદર લગભગ આ એક એવું માર્કેટ યાર્ડ છે જ્યાં હોળી દરમિયાન સાતેક દિવસનું વેકેશન પાળવામાં આવે છે.
હોળીના તહેવારને લઈ ડીસા માર્કેટ યાર્ડમાં 7 દિવસ કામગીરી બંધ રહેશે અને ત્યારબાદ 22 માર્ચથી એકવાર ફરી ડીસા માર્કેટ યાર્ડમાં ધમધમવા માંડશે. હોળી અને ધૂળેટીના તહેવારને લઈ જો કોઈ માર્કેટ વેકેશન જાહેર કરતું હોય તો તે રાજ્યમાં એકમાત્ર ડીસાનું માર્કેટ યાર્ડ છે.